Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં વધતા જાઓ. આજે છે પ્રશ્ન પેપર નંબર 2, કારણ કે હું રોજે સવાલ પૂછું છું અને તમારે લોકો એનો જવાબ આપવાનો હોય છે. અને જો તમે જવાબ આપવા માગતા હોય તો મારી ચેનલની અંદર જઈ અને મારો નંબર કાઢી અને તમે મને વોટ્સએપ કરી શકો છો, તો હું તમને પણ સવાલ એ મૂકતો રહીશ. પણ આ અત્યારે માર્કને લખેલી સુવાર્તા તેનો 9, 10, 11 અને 12મો અધ્યાય ચાલે છે. અને આજે જે સવાલ પૂછવામાં આવેલો છે 7 તારીખે, એમાં પહેલો સવાલ એ હતો કે બાર્તિમાયનો દીકરો તિમાય કેવો હતો? અને ઓપ્શનમાં હતું એ ભિખારી, બી આંધળો, સી આંધળો ભિખારી અને ચોથું ડી એમાં એવું હતું કે કશું નથી લખ્યું આ બારામાં. હવે ખરેખર બાઇબલની અંદર શબ્દ એવો છે, તિમાયનો દીકરો બાર્તિમાય, પણ મેં ફેરવી નાખ્યું, ઉલટું કરી નાખ્યું કે બાર્તિમાયનો દીકરો તિમાય. એટલે કોઈકને એવું લાગ્યું કે મેં લખવામાં ભૂલ કરી છે અને એટલે એમનો જે જવાબ આવ્યો એ જવાબ ખોટો આવ્યો. પરંતુ હું આવી રીતે પ્રશ્નની ફેરબદલ કરું છું, કારણ કે માણસ કેટલું ધ્યાનથી વાંચે છે અને કેટલું યોગ્ય રીતે વાંચે છે એ એને પોતાને ખબર પડે. બીજી વસ્તુ કે જે વસ્તુમાં આપણે એવું સમજે છે કે બીજાની ભૂલ જોઈએ, પરંતુ બીજાની નહીં, પોતાની ભૂલ જોવાની જરૂર છે. કારણ કે બાઇબલ આપણને કહે છે તમે પોતાની તપાસ કરો, પોતાની પરીક્ષા કરો. બીજો કોરંથી 13મો અધ્યાયના 5મી કલમમાં પાઉલ એ પ્રમાણે આપણને કહે છે. અને માટે બાઇબલ વાંચતી વખતે બહુ ધ્યાન રાખવાની જરૂર છે. બીજો પ્રશ્ન હતો, વિશ્વાસ રાખનારને શું શક્ય છે? અને ઓપ્શનમાં છે એ સર્વ, બીજું કશું નહીં, સી વિશ્વાસ અને ડી શક્ય. હવે હું ઘણી વખત તો કલમની અંદર જે શબ્દો હોય ને, ભલે મેચ ના ખાતા ને તો હું લખી નાખું. અને ઘણી વખત લોકોને એવું જ થઈ જાય છે કે એ લોકો એવી રીતે વાંચે છે કે એ લોકોને પેલું જે કલમ વાંચી હોય ને એમાં જ કોઈ શબ્દ એ લોકો જવાબ તરીકે ગોઠવી દે છે, પણ થોડું વિચારતા નથી. પરંતુ આપણે શાંતિથી વાંચવાનું છે અને એના માટે જ આ બાઇબલ ક્વિઝ છે કે જેથી કરીને લોકો રોજ બાઇબલ વાંચે અને બાઇબલના એક્ઝેક્ટ શબ્દો શું છે એ એમના જીવનની અંદર ઉતરે. કારણ કે એક વખત મારે એક ભાઈ સાથે ચર્ચા થઈ ગયેલી હતી અને ભાઈએ મને એવું કીધું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ ઠંડીમાં તો થયેલો જ ને, ભલે 25મી ડિસેમ્બરે ના થયો હોય પણ ઠંડીમાં તો થયેલો ને. એટલે મેં એમને કીધું ના, ઠંડીમાં નથી થયો. એટલે એમણે મને એવું કીધું કે હું જે બાઇબલ વાંચું છું એ પંજાબના હતા. એ કે પંજાબી બાઇબલમાં તો લખેલું છે કે ઘેટા પાળકો રાત્રે એ ખેતરની અંદર એ તાપતા હતા. તો મેં એમને કીધું કે આવું નથી લખ્યું. તેમણે મને ટોન્ટ માર્યો કે તમારા ગુજરાતી બાઇબલમાં નહીં લખ્યું હોય, પરંતુ મારા પંજાબી બાઇબલમાં લખેલું છે. હું સારું, મને દેખાડો. પરંતુ હકીકતમાં શું છે, એમણે ફિલ્મ જોયેલી હતી, જીસસ ફિલ્મ. અને જીસસ ફિલ્મની અંદર એવું દ્રશ્ય હતું કે ઘેટા પાળકો રાત્રે તાપતા હતા અને સ્વર્ગદૂતો આવીને એમને ખબર આપે છે. પરંતુ બાઇબલમાં તો આવું કશું લખ્યું નથી. એટલે મૂળ તો બાઇબલ છે, લોકો તમને શું દેખાડે છે એ મહત્ત્વનું નથી, તમને લોકો શું શીખવાડે છે એ મહત્ત્વનું નથી, પરંતુ બાઇબલ આપણને શું શીખવાડે છે એ મહત્ત્વનું છે. એના માટે એ રીતે જોવું જરૂર છે. તો લખેલું છે કે વિશ્વાસ રાખનારને શું શક્ય છે? તો વિશ્વાસ રાખનારને બધું શક્ય છે. કારણ કે એક માણસ હતો ને એનો છોકરો હતો ને એના છોકરાને વળગેલું હતું અને એને વાયુ ચડતું હતું. તો પ્રભુ ઈસુ પાસે લાવવામાં આવેલો. તો એવું કહે છે પ્રભુ ઈસુને કે જો તું કરી શકે કે છે, મારી પર કે દયા રાખ, મારી પર કરુણા રાખ અને મને મદદ કર. હવે વિચાર કરો, જે ઈશ્વર પોતે દયાળુ છે, જે ઈશ્વર પોતે કરુણાળુ છે, એમને થોડું કહેવાનું હોય કે તમે મારી પર દયા કરો. એ તો દયાળુ છે જ ને, એ તો કરુણાળુ છે જ ને, એ તો કરુણા કરશે જ ને. તો પ્રભુ ઈસુએ કીધું તું મારી વાત છોડ કે છે. પ્રભુ ઈસુએ એને કીધું કે તું વિશ્વાસ રાખ, કારણ કે વિશ્વાસ રાખનારને તો સર્વ શક્ય છે. એટલે તમે વિશ્વાસ રાખો ઈશ્વર પર તો સઘળું શક્ય. તમે જેવો વિશ્વાસ કરો વચન પ્રમાણે, એ જ પ્રમાણે તમારું કાર્ય પૂરું થાય. કારણ કે પ્રભુ શું લોકોને પૂછતા હતા, આંધળાઓને પણ પૂછ્યું કે હું તમને સાજો કરી શકું, તમને દેખતો કરી શકું, એવો વિશ્વાસ છે શું? એ લોકોએ કીધું હા. તો કીધું તમારા વિશ્વાસ પ્રમાણે તમને થાવ. અને એમને દેખાઈ ગયું. એમનો જો વિશ્વાસ હતો તો દેખાયું. અને માટે જો તમે વિશ્વાસ કરો ને તો તમારી દરેક પ્રકારની બીમારી દૂર થઈ શકે. તમે વિશ્વાસ કરો ને તો ગમે ત્યાં ભૂત પ્રેતો દૂર થઈ જાય. તમે વિશ્વાસ કરો ને એ પ્રમાણે તમારી પરિસ્થિતિ બદલાઈ જાય. ઈશ્વર એવું કહે છે, વિશ્વાસ રાખનારને સર્વ શક્ય છે. એના માટે તમે વિશ્વાસ કરો કે બધું તમારા જીવનમાં શક્ય બને. ત્રીજો સવાલ એ હતો કે જે આપણી વિરુદ્ધ નથી તે કોના પક્ષમાં છે? અને ઓપ્શનમાં છે એ આપણા, બી તેના, સી કોઈના નહીં અને ડી બધાના. તો બાઇબલ આપણને એવું કહેવા માગે છે, પ્રભુ શું કહે છે કે આપણો જે વિરોધ ના કરતો હોય તો આપણો વિરોધી નથી, એના મતલબ આપણી સાથે જ થયો ને. એટલે આપણે તમારી જોડે કોઈ ઊભો રહે છે નથી ઊભો રહેતો એ મહત્ત્વનું નથી. કારણ કે શિષ્યો હતા એ લોકો કોઈને જુએ છે ભૂત પ્રેત કાઢતા તો એને બંધ કરાવે છે. તું કેમ ભૂત પ્રેત કાઢે છે કે તારે નહીં કાઢવાના કહે છે, તું અમારી જોડે ચાલે છે. અને પછી પ્રભુ શું આવીને કીધું, પ્રભુ અમે આવું કર્યું. તો પ્રભુ એમને ટોક્યા કે તમારે કેમ એવું કરવાની જરૂર હતી? કે છે એ આપણી વિરુદ્ધ તો છે, કે છે એ આપણી વિરુદ્ધ નથી તો આપણી સાથે જ થયો ને. એ પછી આપણી જોડે ચાલે છે કે નથી ચાલતો એનાથી શું મતલબ છે? એટલે જો કોઈ આપણો વિરોધ નથી કરતો ને તો એનો બીજો અર્થ એવો થયો કે આપણું સમર્થન કરે છે, એ આપણી સાથે છે, આપણે એના દુશ્મન બનવાની જરૂર નથી. ભલે તમારી સાથે ના ઊભો રહેતો હોય કોઈ વાંધો નથી, પણ તમારો વિરોધ નથી કરતો ને તે તમારી સાથે છે. પછીનો સવાલ હતો ચોથો, કેટલા એવા છે જેઓ પરાક્રમે આવેલું દેવનું રાજ્ય જોયા પહેલાં મરણ પામશે જ નહીં? અને ઓપ્શનમાં છે ઘણા, બીજું ઓપ્શન છે બી બધા, સી ઓપ્શન છે કેટલાક, અને ડી છે ખબર નહીં. અને આ 9મા અધ્યાયની પહેલી કલમમાં લખેલું હતું અને પ્રભુ એવું કહે છે કે અહીંયા ઊભા રહેનારામાંના કેટલાક એવા છે કે જેઓ મને ફરી પાછો પરાક્રમે આવતો દેખશે ને ત્યાં સુધી મરણ પામશે જ નહીં. ઘણા લોકોને પ્રશ્ન થઈ જાય, શું પ્રભુ શું આવશે ત્યાં સુધી એમાંના ઘણા બધા લોકો જીવતા જ રહેશે? શું હજુ સુધી નહીં મર્યા હોય? પરંતુ આખી પૃથ્વી પર આટલા વૃદ્ધ, 2000 વર્ષ જૂના વૃદ્ધ કોઈ જોવા મળતા નથી, એ બધા મરી ગયા. તો પ્રભુ શું ખોટું બોલતા હતા કે મારા પાછા આવતા સુધી એ લોકો મરણ પામશે જ નહીં? પરંતુ એ જે મરણ પામવાની જે વાત છે એના માટે જે ખરો શબ્દ વપરાયેલો છે એ ખરો શબ્દ એવું કહેવા માગે છે કે તેઓ મરણનો અનુભવ નહીં કરે. એટલે ઘણા બધા લોકો જે મૃત્યુ પામે છે એ લોકો મરણનો અનુભવ કરે છે. મરણનો અનુભવ કરવો એટલે એ લોકોને મરતા બહુ તકલીફ પડે છે, એ લોકોને જીવવું હોય છે પરંતુ લોકો જીવી નથી શકતા, લોકો મરી જાય છે. કેટલા લોકો કેન્સરની અંદર એ લોકોને જીવવું છે, દવાખાનામાં ભાગા ભાગ કરે છે અને એ લોકો જીવવા માટે કેટલો બધો પૈસો ખર્ચી નાખે છે, ઓપરેશનો કરાવે છે, ગોળીઓ ગળે છે, પરંતુ છતાં એ લોકો મૃત્યુ પામે છે. પરંતુ પ્રભુ ઈસુ એવું કહે છે કે કેટલાક એવા છે જે મરણનો અનુભવ નહીં કરે. એટલે મરણનો અનુભવ એટલે શું? યાકૂબ એમની તરવારથી ગરદન કાપી નાખવામાં આવી, પાઉલ પ્રેરિતની પણ ગરદન કાપી નાખવામાં આવી, પિત્તરના વધસ્તંભ પર ઊંધા લટકાવવામાં આવ્યા અને યોહાન જે પ્રભુ ઈસુના ખાસ શિષ્ય હતા એ પાતમસ નામના ટાપુ પર ભૂખ્યા તરસ્યા એ મૃત્યુ પામ્યા. આ બધાનું ભયંકર મૃત્યુ થયું, પરંતુ એ લોકોને મૃત્યુનો આનંદ હતો. આવા તો મૃત્યુ, અમે તો પ્રભુ પાસે જઈશું, અમે તો પ્રભુ પાસે જઈશું, એટલે ખુશ હતા એ લોકો. એ લોકોને મૃત્યુનો કોઈ ડર નહોતો અને મૃત્યુ એ લોકોની સામે વિજયવંત થતું નહોતું અને એ લોકો ખુશ રહેતા હતા. મોત સામે આવે તો ખુશ છે, હાશ હવે મજા આવશે, પ્રભુ પાસે જઈશું, એવું હતું એ લોકોને. એટલે પ્રભુ એવું કહેવા માગે છે કે અહીંયા ઊભા રહેનારા મારા કેટલાક એવા છે ને કે જે લોકો મૃત્યુનો અનુભવ નહીં કરે, એ લોકો ખુશી ખુશી એ લોકો મરશે. પછીનો જે પ્રશ્ન હતો પાંચમો એ હતો, કોને મારી પાસે આવવા દો ને તેઓને વારોમાં? એમાં એ નાનાઓને, બી બાળકોને, સી દેવનું રાજ્ય, ડી કોઈને નહીં. અને જવાબ હતો બી બાળકોને. તો પ્રભુ ઈસુની પાસે બધા બાળકોને લાવવામાં આવ્યા ને, તો નાના બાળકો સામાન્ય રીતે શું છે, રડતા હોય, ધમાલ કરતા હોય, એવું બધું. તો શિષ્યો કંઈ જોઈ ગયા હશે, તો શિષ્યએ બધાને ધમકાય, હવે બાળકોને લઈ જાઓ અહીંથી, બાળકોને જોઈએ કે. તો પ્રભુ ઈસુ શિષ્યોને ધમકાય, બાળકોને મારી પાસે આવો તો કે છે, એ લોકોને વારોમાં, એ લોકોને પાછા ના મોકલો કે છે. આકાશનું રાજ્ય એવા લોકોનું છે, એટલે કે બાળકોનું છે. એક ભાઈ મને સવાલ કરી નાખ્યો, હારું આકાશનું રાજ્ય બાળકોના જ કે છે, જેવું છે કે એ તો કહે છે કે જિદ્દીલા હોય, હઠીલા હોય, કશું માગે ને રડ રડ કર્યા કરે અને આપણને કંટાળી નાખે. હારું આકાશ રાજ્યમાં આવા બધા લોકો હશે કે? અરે મેં કહું પ્રભુ એવું નથી કહેવા માગતા. બાળકોના જેવું એટલે શું? બાળક જે છે ને એને પાણી પીવું હોય ને તો શું કહે, મમ્મી પાણી આપો, મમ્મી નવડાવો, મમ્મી ખવડાવો, પપ્પા આમ કરો, પપ્પા તેમ કરો. બધો આધાર મા બાપ પર એમ. પોતે પોતાની અકલથી કશું જ ના કરે. અને પ્રભુ શું એ જ કહેવા માગે છે. નીતિવચન તેના ત્રીજો અધ્યાય 3, 4, 5 કલમ વાંચશો તો પ્રભુ એવું કહે છે કે તારી પોતાની અક્કલ પર આધાર ના રાખ, પણ દરેક બાબતમાં ઈશ્વરની બીક રાખે છે. એટલે આપણે દરેક કામ છે ને ઈશ્વરને પૂછીને કરવું જોઈએ. ઈશ્વર આવું કરું, ઈશ્વર કે કર તો કરવાનું. ઈશ્વરને કહેવાનું પ્રભુ તમે મને શક્તિ આપો ને, એવું નહીં કહેવાનું મારી પાસે શક્તિ, પ્રભુ તમે શક્તિ આપો ને, પ્રભુ મને બળ આપો ને, પ્રભુ આમ કરો ને, પ્રભુ તેમ કરો ને. બધો આધાર પ્રભુને બનાવવાના. અને તમે બધો આધાર પ્રભુને બનાવો ને તો તમે બાળક જેવા થાવ. એટલે જે ઈશ્વરને પોતાનો આધાર બનાવે છે એ બાળક જેવું છે, અને આકાશનું રાજ્ય એવા લોકોનું છે. પણ તમે તમારી પોતાની જાત પર આધાર રાખો ને તો તમે સ્વર્ગમાં ના જઈ શકો. પછી એનો જે પ્રશ્ન હતો છઠ્ઠા નંબરનો, કયા ઉપાયથી એ જાત નીકળી શકે એમ નથી? અને એના ઓપ્શનમાં હતું એ પ્રાર્થના, બી ઉપવાસ, સી ખબર નહીં, અને ડી હતું પ્રાર્થના સિવાય બીજા કોઈ ઉપાયથી એ જાત નીકળી શકે એમ નથી. એ માણસના દીકરાને જેને બાળપણથી દુષ્ટાત્મા વળગેલો હતો અને બહુ લોકોએ એને કાઢવાનો પ્રયત્ન કર્યો પરંતુ નહોતો નીકળ્યો. એટલે સુધી કે પ્રભુ ઈસુના 70 શિષ્યો પણ એને કાઢવાનો પ્રયત્ન કર્યો, એ લોકોથી પણ દુષ્ટાત્મા નહોતો નીકળ્યો. અને પ્રભુ શું ત્યાં જાય છે ને એ માણસ ફરિયાદ પણ કરે છે કે તારા શિષ્યો આ દુષ્ટાત્માને નહોતા કાઢી શક્યા. અને પ્રભુ કહે છે કે વાંધો નહીં, લાવો એને મારી પાસે. અને પછી પ્રભુ શું એ દુષ્ટાત્માને એ હાંકી કાઢે છે. ત્યારે શિષ્યો છે ને એકાંતમાં પ્રભુ ઈસુને પૂછે છે કે અમારાથી કેમ ના નીકળ્યો દુષ્ટાત્મા? ત્યારે પ્રભુ એવું કહે છે એ જાત એટલે કે ભૂત પ્રેતોની જાત, દુષ્ટાત્માની જાત એ પ્રાર્થના સિવાય બીજા કોઈ ઉપાયથી જતી નથી. એટલે પ્રાર્થના એટલે દુષ્ટાત્માની નહીં પ્રાર્થના કે ઓ ભાઈ સાહેબ તું નીકળી જા, એ નહીં. પ્રાર્થના એટલે એ છે કે ઈશ્વરને તમે પ્રાર્થના કરો. તો ઈશ્વરને એવી નથી પ્રાર્થના કરો પ્રભુ તમે આ દુષ્ટાત્માને હાંકી કાઢો, એની પર તો આપણને ઈશ્વર અધિકાર આપ્યો છે. એ અધિકાર મેળવવા માટે તમે પ્રાર્થના કરો. માથ્થી 10:1 લખેલું છે કે પ્રભુ ઈસુએ પોતાના 12 શિષ્યોને બોલાવીને તેઓને દરેક પ્રકારના દુષ્ટાત્મા અને બીમારીઓ દૂર કરવાનો અધિકાર આપ્યો. અધિકાર આપણને જરૂર છે અને અધિકાર તમને મળે એના માટે તમારે પ્રાર્થના કરવાની જરૂર છે. પ્રભુ શું જો જ્યારે જ્યારે દુષ્ટાત્મા કાઢવા માટે ગયા ને કદી પ્રાર્થના નથી કરી, પરંતુ એમણે પ્રાર્થના ક્યારે કરી? જેવું બાપ્તિસ્મા થયું તરત જ એમણે 40 દિવસના સતત ઉપવાસ કર્યા અને ઉપવાસ સહિત એ પ્રાર્થનામાં રહ્યા અને એ પ્રાર્થનાની અંદર એમણે વિજય હાંસિલ કર્યો, એમણે શૈતાનને હરાવ્યો, શૈતાન પર અધિકાર મેળવ્યો અને ત્યાર પછી એમણે કદી ઉપવાસ કરવાની જરૂર નથી પડી. ઘણા બધા લોકો દુષ્ટાત્મા કાઢવા માટે જાય ત્યારે ઉપવાસ કરીને જાય છે. એ દિવસે સ્પેશિયલ ઉપવાસ કરવાની કોઈ જરૂર નથી. તમે પહેલાં ઉપવાસ કરો, ઈશ્વરને વિનંતી કરો, ઈશ્વરની આજ્ઞા પાળો, એમને પ્રાર્થના કરો અને શૈતાન પર અધિકાર મેળવો. ત્યાર પછી જ્યારે પણ જાઓ ને ભલાને ખાઈને જાઓ. હવે તમે ખાઈને જ બેઠા હોય, કોઈ તમને આવીને કહે કે મારા છોકરાને કે મારા છોકરાને દુષ્ટાત્મા છે, તો તમે એવું કહેશો ભાઈ કાલ આવીશ, અત્યારે મારો ઉપવાસ નથી અને બાઇબલમાં તો આવું લખેલું છે કે ઉપવાસ અને પ્રાર્થના સિવાય જાત જતી નથી. ના, એવું કશું નથી.
તમારે પહેલાં ઉપવાસ અને પ્રાર્થના કરવાની છે અને શેતાન પર અધિકાર મેળવવાનો છે. ત્યાર પછી તમે ઈશ્વરના આજ્ઞા પાલનમાં બની રહેશો તો તમારી પાસેથી આ અધિકાર કદી પણ છીનવી લેવામાં નહીં આવે. અને તમે જાઓ અને દુષ્ટ આત્માને હાંકી કાઢો. એટલે પ્રભુ કહે છે પ્રાર્થના છે, બીજી કોઈ રીતે એ દુષ્ટ આત્માને નીકળતો નથી, કુદુરા ધાગા તાવીજથી જવાનો નથી, એ આ જ રીતે પ્રાર્થનાથી જ એ જાય છે. પ્રાર્થનાથી તમારા અધિકાર મેળવવાનો છે એની પર, અને પછી તમારે એને આજ્ઞા કરવાની છે અને એ જતો રહેશે. પછીનો સવાલ હતો સાતમો, યોહાને કેટલા માંડવા બાંધવા કહ્યું? એમાં એ 3, બી ખબર નથી, સી 4, ડી છે 2. અને એનો જવાબ છે બી ખબર નથી, કારણ કે માંડવા બાંધવાનું યોહાને નહોતું કીધું, પિત્તરે કીધેલું. પણ ત્યાં 3 શિષ્યો હતા, પિત્તર, યોહાને, યાકૂબ. મેં પ્રશ્ન થોડો ફેરવી નાખ્યો કે યોહાને કેટલા માંડવા બાંધવા કીધું, અને કોઈ ઉતાવળ્યો હોય તો એને તો યોહાન શબ્દ જ ના દેખાય ને એવું લાગે પિત્તર જ છે, અને પછી લખી નાખે કે ભાઈ 3 માંડવા બાંધવાનું કીધું. પરંતુ બસ ખાલી બાઇબલને ધ્યાનથી વાંચવાની જરૂર છે અને ધ્યાનથી સમજવાની જરૂર છે. ત્યાં મોટા ઊંચા પહાડ પર એ લોકો જાય છે. એ પહાડનું નામ હતું તાબોર. બાઇબલમાં નથી લખ્યું, પરંતુ હું ત્યાં જઈને આવ્યો કેમ કે એ બહુ ઊંચો પહાડ છે. કારણ કે ઇઝરાયલના દરેક પહાડ પર તમે બસ લઈને ચડી શકો એવા મોટા મોટા હાઈવે બનાવ્યા છે. પરંતુ આ એક જ તાબોર નામનો જે પહાડ છે એટલો બધો ઊંચો છે કે અડધે સુધી જ બસ જાય છે, અને ત્યાર પછી કારમાં જવું પડે છે, કારણ કે બસ એટલું બધું જોર નથી લગાવી શકતી એટલું ઊંચે ચડવા માટે. એટલે ત્યાર પછી કારમાં જવું પડે છે અને સૌથી ઊંચો પહાડ છે. અને ત્યાં આગળ પ્રભુ ઈસુનું રૂપાંતર થયેલું હતું, એમના કપડાં ઉજળા થઈ ગયેલા હતા અને એમનો ચહેરો પૂર્ણતેથી પ્રકાશતા સૂરજ જેવો થઈ ગયેલો હતો. અને મૂસા અને એલિયા ત્યાં આવે છે અને વાતો કરતા હોય છે. પણ આવી પરિસ્થિતિમાં શિષ્યો ઊંઘતા હતા બિંદાસથી, અને એ લોકો ઊંઘતા હતા. ત્યાં પણ પિત્તર, યોહાન અને યાકૂબ હતા. અને અજવાળાના કારણે અચાનક પિત્તર જાગે છે અને પિત્તર જુઓ છે કે મૂસા પણ છે અને એલિયા પણ છે, પણ એ લોકો અચાનક અદ્રશ્ય થઈ જાય છે વાતો કરતાં કરતાં. એટલે પિત્તર હળબળાઈને કહે છે, પ્રભુ પ્રભુ 3 માંડવા બાંધી દઉં ગાડી, એક તમારા માટે, મૂસાના માટે, એલિયાના માટે. અરે પ્રભુ શું તો મનુષ્ય બનીને આ પૃથ્વી પર આવેલા એટલે રહેતા હતા, પરંતુ જે સ્વર્ગમાં રહેતું હોય કદી પૃથ્વી પર રહેવા આવવા માટે તૈયાર થાય? અહીં માંડવામાં રહે લોકો? ભૂલથી બી ના રહે. પણ આ તો હળબળાઈને એને ખબર નથી પડતી શું બોલું છું. પણ એ પિત્તર બોલેલા હતા અને 3 માંડવાની વાત હતી. પણ મેં પ્રશ્ન થોડો ફેરવી નાખેલો જેથી લોકો ધ્યાનથી વાંચે છે કે નહીં એમને પોતાને ખબર પડે. અને પછીનો 8 નંબરનો પ્રશ્ન હતો, જે મારે નામે ચમત્કાર કરે ને સહેજ મારી નિંદા કરી શકે એવા કેટલા છે? અને એનો જવાબ હતો એ ઘણા, બી કોઈ નથી, સી બધા અને ડી અમુક. અને જવાબ છે એનો બી કોઈ નથી. જે પ્રભુના નામે જેને ચમત્કાર કરો એને પ્રભુની નિંદા ના કરી શકે, કારણ કે ચમત્કાર માણસથી થતા નથી, એ તો ઈશ્વર ઉપરથી કરે છે. પ્રભુ શું કીધું, તું નીચે બાંધીશ તો હું ઉપર બાંધીશ, તું નીચે છોડીશ તો ઉપર છોડીશ. એટલે માણસ નીચે ગાડી પ્રાર્થના કરે ને ઈશ્વર ઉપરથી એ કામ કરે. એવું નથી કે તમારી પ્રાર્થનાના શબ્દોથી કશું થઈ જાય છે. એ પ્રાર્થનાના શબ્દો ઈશ્વર સાંભળે છે અને ઈશ્વર છુટકારો કે સાજાપણું કે ચમત્કાર એ બધું મોકલે છે.
હવે તમે ઈશ્વરની નિંદા કરનાર હોય અને ઈશ્વર પાસે ચમત્કારની આશા રાખો તો થાય? એવું કદી ના થાય. પણ આપણે એક માણસ ભૂત પ્રેત કાઢતો હતો ને, અને શિષ્યો એને મના કરે છે ને, એના સંદર્ભમાં પ્રભુ ઈસુ એવું કહે છે કે જો કોઈ મારા નામે ચમત્કાર કરતો ને તો મારી નિંદા ના કરતો હોય કે, એટલે આપણા પક્ષનો છે, તમારે એની વિરુદ્ધ નહીં જવાનું, એની ઈર્ષા નહીં કરવાની. એના પછી 9 નંબરનો જે પ્રશ્ન હતો એ હતો કે દેવે જેને જોડ્યું તેને કોણે જુદું પાડ્યું? પતિ પત્નીની વાત છે કે દેવે જેને જોડ્યું તેને કોણે જુદું પાડ્યું? તો બાઇબલમાં એવું લખેલું છે કે દેવે જેને જોડ્યું તેને માણસે જુદું કરવું નહીં, એને છૂટું પાડવું નહીં. પણ મેં પ્રશ્ન થોડો ફેરવી નાખેલો હતો અને જવાબમાં હતું એ માણસોએ, બી નથી લખ્યું, સી પતિએ, ડી પત્નીએ. પણ જવાબ આવે છે કે એને કોઈ પણ જુદું નથી પાડવાનું. એટલે પ્રભુ જ્યારે પતિ પત્નીને જોડે છે ને, ત્યારે કદી પણ કોઈ એને જુદા પાડવાના હોતા નથી. એટલે કદી પણ કોઈના ડાયવોર્સની અંદર ભાગ ના ભજવશો અને કદી કોઈને શીખવાડશો નહીં કે ભાઈ છૂટાછેડા લઈ લે, તમારા સ્વભાવ મેળે નથી ખાતો કે ફલાણું છે કે ટીકણું છે, કશું પણ હોય, કોઈ પણ કારણ હોય, પરંતુ કદી પણ કોઈ પતિ પત્નીને જુદા પાડવાનો પ્રયત્ન કરશો નહીં. અને 10મા નંબરનો છેલ્લો સવાલ જે હતો એ છે, જેઓ પહેલાં તેઓ છેલ્લા અને જેઓ છેલ્લા તેઓ શું થશે કે છે? અને એનો જવાબ છે એ છેલ્લા, બી આગળ, સી કશું નહીં, ડી પહેલાં. એટલે કે જે છેલ્લા છે એ લોકો પહેલાં થશે. એટલે એનો જવાબ હતો ડી, જેઓ છેલ્લા તેઓ પહેલાં થશે. એટલે જો માણસ યોગ્ય રીતે ના ચાલે, ભલે ને પહેલો વિશ્વાસમાં આવેલો હોય, પણ યોગ્ય રીતે ના ચાલે તો છેલ્લો થઈ જશે, પરંતુ પાછળથી આવેલો માણસ જો દોડશે તો એ પહેલો થઈ જશે. અને આ રીતે બાઇબલ વાંચન થાય છે અને આ 4 અધ્યાય છે, કદાચ 4 દિવસ કે 5 દિવસ સુધી એનો અભ્યાસ ચાલશે. અને એટલે લોકો રોજ રોજ વાંચશે તો એક અધ્યાયનો 5-5 વખત પણ થઈ જશે અને ઈશ્વરના જ્ઞાનમાં એ વધશે. અને બાઇબલનું વચન કહે છે કે મારા જ્ઞાનના અભાવે લોકો નાશમાં જાય છે, તો લોકો જ્ઞાન પ્રાપ્ત કરીને આજ્ઞા પાલનમાં વધીને લોકો આકાશના રાજ્યના વારસદાર બનશે. જો તમે આમાં ભાગ લેવા ચાહો છો તો મારો સંપર્ક કરશો. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.